સુરતના ખેલૈયા માટે સારા સમાચાર છે. ટ્રેડિશનલ ડ્રેસમાં આવનાર ખેલૈયાઓને ફ્રીમાં એન્ટ્રી મળશે. ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવો અને ગરબામાં ફ્રી પ્રવેશ મેળવો. સુરતની નહીં, ગુજરાતની સૌથી મોટી બની રહેશે આ ઝણકાર નવરાત્રી. લિંબાયત ઉત્સવ સમિતિએ અને યુથ ફોર ગુજરાતે આયોજન કર્યું છે. ધારાસભ્ય સંગીતા પટેલની અધ્યક્ષતામાં ભવ્યાતિ ભવ્ય નવરાત્રી યોજાશે.
લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા ઝણકાર નવરાત્રી 2025નું આયોજન લિંબાયતના ઐતિહાસિક મેદાનમાં કરવામાં આવ્યું છે, જેમાં જે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવશે અને સાથે સાથે કુર્તા પાયજામા ડ્રેસ પહેરીને આવશે એવા દરેક ખેલાડીને, જે ખેલૈયા હશે એમને વિનામૂલ્યે ફ્રી છે. અને સાથે સાથે ઘણું બધું આયોજન આ નવરાત્રિમાં કરવામાં આવ્યું છે, જેવા કે સુરક્ષાના દૃષ્ટિકોણથી સીસીટીવી કેમેરાનું વ્યવસ્થા કરવામાં આવી છે, બોડીગાર્ડ્સ હોય કે મેલ ફિમેલના બોડીગાર્ડ્સ હોય, અને સાથે સાથે પાર્કિંગની સુસજ્જ એવી.